નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ગુંદરણા નજીક કસાણ ગામે ધોળા દિવસે 4 વર્ષના બાળક ઉપર દીપડાનો હુમલો. ગુંદરણા પંથકના ગામડામાં 10થી વધુ દીપડાઓની સતત અવરજવર રહે છે, ત્યારે ગત રોજ તારીખ 25/3/2025ના રોજ મહુવા તાલુકાના ગુંદરણા કસાણના રોડ વચ્ચે આવેલ કામળિયા રામભાઈ હાજાભાઈની વાડીએ એક ખેતમજૂર પરિવાર મજૂરી માટે ગયો હતો. તે વેળાએ એક 4 વર્ષના બાળક ઉપર દીપડાએ બપોરે હુમલો કરતા બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. માતા બૂમાબૂમ કરતા દીપડો નાસી ગયો હતો, જેના કારણે બાળકને તાત્કાલિક સારવાર માટે ગુંદરણાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. નોંધનીય છે કે ગુંદરણા પંથકના ગામડાઓમાં અંદાજે 10 જેટલા દીપડા વસવાટ કરી રહ્યા છે. વન વિભાગને જાણ કરતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પંચરોજકામ કરવામાં આવ્યું હતું. બનાવની વિગત મુજબ બપોરના સમયે રામભાઈ કામળિયાની વાડીમાં માતા સાથે 4 વર્ષનો બાળક જયદીપ માનભાઈ ભીલ કસાણ વાડીએ હતા, ત્યારે અચાનક વાડીમાં ઊભેલી જુવારમાંથી દીપડો આવતા બાળકને ખેંચીને લઈ ગયો હતો. માતાએ બૂમાબૂમ કરતા દીપડો બાળકને ઈજા પહોંચાડી નાસી ગયો હતો, જેમાં બાળકને માથાના ભાગે અને ગળાના ભાગે ઈજા પહોંચાડી છે. બાળકની ઈજા કરતા બાળકને તરત ગુંદરણાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા રાધે જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વાડી માલિક રામભાઈએ ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ખેડૂતો દ્વારા ફોરેસ્ટ વિભાગને અનેક વખત રજૂઆત કરાઈ છે કે દીપડા પકડવાનું પરિણામ આવતું નથી અને ફોરેસ્ટ વિભાગ દ્વારા પેટ્રોલિંગ આપવું જરૂરી છે. આ વિસ્તારમાં અવારનવાર દીપડાના હુમલામાં માણસો ઉપર તેમજ પશુઓ ઉપર થાય છે, તેમ છતાં ફોરેસ્ટ વિભાગની આંખ ઉઘડતી નથી અને દીપડાઓ હવે માણસ ઉપર પણ હુમલો કરવા લાગ્યા છે. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં.